ત્રણ પર્વને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે પતંગ વિચારો પણ પતંગ દોરાઓથી ધમધમી રહ્યા છે ત્યારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ્લું પણ છૂપી રીતે વેચાણ થઈ રહ્યું છે જેને લઈને લાલગેટ પોલીસ દ્વારા પતંગ દોરાના વેપારને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા આશરે ચાલીસથી વધુ નાની મોટી દુકાનોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું તે સાથે પોલીસ દ્વારા વેપારને સાવચેત પણ કરવામાં આવ્યા હતા આવનારા દિવસોમાં પણ ચેકિંગ દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે તુક્કલ મળી આવશે તો તે પતંગ દોરીના વેપારી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે ઉલ્લેખનીય છે કે ચાઇનીઝ દોરીને કારણે રાજ્યમાં અનેક અકસ્માતની ઘટના સામે આવે છે તે ઉપરાંત તુક્કલના કારણે અનેક આગની ઘટના સામે આવે છે ત્યારે આ વર્ષે આ પ્રકારની દુર્ઘટના અટકે એ માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે

અહીંયા કોઈ વેપારીઓ કરે નહીં તો સારું આજે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલું છે અત્યારે અહીંયા આશરે ચાલીસ થી પચાસ પતંગના સ્ટોલ લાગેલા છે અને આ સૌથી જૂનું માર્કેટ હોવાથી હજુ પણ નવા નવા સ્ટોલ અહીંયા થશે અને કોઈ પણ વેપારી આ પ્રતિબંધિત જે દોરી અને ઉકલ છે વિતરણ ના કરે તે સારું આજે આ ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું સર અત્યારે હજી ઉત્તરાયણ ના પંદર થી સો દિવસ બાકી છે તો એડવાન્સમાં ચેકિંગ કામગીરી એટલા માટે કરવામાં આવી કોઈ

તો મેરબાન પોલીસ કમિશનર સાહેબ જાહેરનામું છે અને જાહેરનામા મુજબ જથ્થો કબજે કરીને એફઆઈઆર નોંધી આગામી કાર્યવાહી કરવામાં આવશે